આ તરફ હવે આગળ વાત કરીએ આપણે મહેસાણાની, તો દાન આપેલી જગ્યાના ભ્રમમાં રહેલા આરોગ્ય વિભાગ જમીન માલિકે જમીન વેચી દેતા આરોગ્ય વિભાગ દોડતું થયું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બિલ્ડિંગ તેમજ અન્ય વિકાસના કામ માટે છ્યાસી લાખ જેટલી ગ્રાન્ટ ફાળવવાની દરખાસ્ત થઈ હતી અને તે અનુસંધાને સરકારમાં પ્રક્રિયા પણ હાથ ધરાઈ હતી. જો કે જમીન વિવાદ ધ્યાને આવતા મહેસાણા જિલ્લા કલેક્ટર દ્વારા છ્યાસી લાખની ગ્રાન્ટ અટકાવી દેવાના દેવાતા વિવાદ ઉઠ્યો હતો. જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રાન્ટ અટકાવીને પેપર પર ઉઠાવેલા સવાલોનો જવાબ આપવો આરોગ્ય વિભાગ જ નહીં પરંતુ જમીન નોંધણી વિભાગને ભારે પડી ગયો છે. સમગ્ર મામલે સવાલ એ છે કે જ્યારે આ જમીનની કાચી નોંધ પડી ત્યારે આ સરકારી જગ્યા છે કે નહીં તેનું સરકારી અમલદારને ભાન જ ન હતું. જમીન રજિસ્ટ્રાર તરીકે થઈ રહેલી સરકારી બાબુઓએ જરૂરી ધ્યાન કેમ ન રાખ્યું? સિત્તેર વર્ષથી જે જગ્યા ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલી રહ્યું છે તે જગ્યાની કાચી નોંધ કેવી રીતે પડી, જેવા અનેક સવાલો તપાસનો વિષય માંગી લે તેમ છે. વિસનગર એપીએમસીના વાઇસ ચેરમેન તેમજ જેમના નામે વિવાદાસ્પદ જમીનની કાચી નોંધ પડી છે તે હરેશભાઈ ચૌધરીએ જણાવ્યું કે આ જમીન જો મેં ના ખરીદી હોત તો અન્ય કોઈ ખરીદી લેત. ગામના જ વ્યક્તિ હોવાના કારણે મેં દવાખાનું યથાવત રાખવાનો નિર્ણય લીધો છે. માત્ર મારી એક જ શરત છે કે હોસ્પિટલના બિલ્ડિંગ પર મારી માતાનું નામ લખાય. આ જગ્યા મેં સરકાર પાસેથી નહીં પરંતુ જમીન માલિક પાસેથી ખરીદી છે અને તેમાં મારો કોઈ વાંક ન હોઈ શકે. મગરોડા અને ખરોડા વચ્ચે આવેલું આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આજકાલનું નહીં પરંતુ સિત્તેર વર્ષ જૂનું છે. આરોગ્ય કેન્દ્રમાં હાલમાં મેડિકલ ઓફિસર સહિત બાર કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે અને બાર જેટલા ગામના લોકો આ કેન્દ્રમાં આરોગ્ય સેવા લઈ રહ્યા છે. ત્યારે આ કહેવાતી સરકારી જગ્યા બારોબાર વેચાઈ જવાનો મુદ્દો વિવાદમાં આવ્યો છે.
જૂનો પ્રશ્ન ચાલતો આવે છે. ત્યાં એક ખરવડા અને મગરોડા ગામનો પ્રશ્ન છે અને આ જે જમીનનો પ્રશ્ન છે એની જાણ અમે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તથા આ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને કરેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પણ સાહેબ, હવે આ જગ્યાના માલિક બીજા કોઈ છે, જગ્યા ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો હવે કબજો આપવાની વાત આવશે તો શું થશે?
કે સર, જે અમારી ઉપરી અધિકારી અથવા તો પછી અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરફથી જે બી સૂચના મળવામાં આવશે એનું પાલન કરવામાં આવશે.
આ બિલ્ડિંગ કેટલા સમયથી બનેલું છે?
આ સર, ઓલમોસ્ટ અરાઉન્ડ સાઠ વર્ષ જેવું થઈ ગયું છે.
હાલના કેટલી ઓપીડી ચાલી રહી છે? આપણને કેટલા કેટલી પ્રેગ્નન્સી ડિલિવરી થાય છે?
ડેઇલી અહીંયાની ઓપીડી સો સોથી ઉપર રહે છે અને અહીંયા ડિલિવરી યરમાં ચારથી પાંચ ડિલિવરી.
ખરવડા મગરોડા એટલે કે મગરોડાનો વતની છું અને આ જે જમીનની આપ મને પ્રશ્ન કર્યો એ બાબતે આ જે વાત કરો છો એનો રેવન્યુ સર્વે નંબર અગિયાર છે, એને અડીને રેવન્યુ સર્વે નંબર દસ એ મારી પોતાની માલિકીનો છે. જ્યારે આ રેવન્યુ સર્વે નંબર અગિયારની વેચાણ કરવા માટે ગૌરવભાઈ કરીને મારી પાસે આવ્યા ત્યારે મેં એમની પાસે વેચાણ લેવા માટે એના પૂરતા પુરાવા અને કાગળો માગવામાં આવ્યા. એ કાગળોનો મેં અભ્યાસ કર્યા પછી જે પણ પૂરતા ખૂટતા કાગળો પણ મેળવી અને જોયું કે ભાઈ એની માલિકીનો હક સાચો છે અને એ વેચે તો લેવામાં મને વાંધો નથી, એટલા માટે મેં વેચાણ લેવાનું નક્કી કર્યું. વેચાણ લેવાનું નક્કી કર્યું એટલે એના બે ભાગ પડેલા છે, અગિયારના એક સાડત્રીસ ગુંઠાનો અને એક ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગુંઠાનો. આ બંને મેં વેચાણ દસ્તાવેજ કર્યા, પાર્ટીને પૈસા ચૂકવી આપ્યા અને એ જમીન મેં પોતે પોતાના નામે લીધી છે.
ભીખાભાઈ કેલુવા.
આપની આ જમીન જે આયુષ્યમાન મંદિર બનાવવામાં આવ્યું છે અને જે જિલ્લા આરોગ્ય તંત્રએ જે બનાવ્યું છે, વેચાઈ દેવામાં આવ્યું છે, શું કહેવું છે?
એવી લોકમુખે વાતો ચર્ચાઈ રહી છે કે આ જમીન સંપાદન જે આરોગ્ય મંદિર બનાવવા માટે વર્ષો પહેલા, આજથી કદાચ મને મારો જન્મ બાસઠ એક વર્ષ મને થયા, મારા જન્મ પહેલા એટલે પંચોતેર એક વર્ષ પહેલા આનું આરોગ્ય કેન્દ્ર બનેલું છે. આનો લાભ તેર ગામ લઈ રહ્યા છે. એ અનુસંધાને હવે આ લોકમુખે ચર્ચાયું છે કે આ જમીન કોઈ વ્યક્તિની હોવાથી અને એ વખતે કલેક્ટર કે આરોગ્ય ખાતાએ કોઈ સંપાદન જમીનનું કરેલ ન હોવાથી એ વેચાણ થઈ ગયેલ છે, તે યક્ષ પ્રશ્ન ઊભો થઈ રહેલી છે. પણ આ આમ જનતા ગરીબોનું જે આરોગ્ય સેન્ટર બની રહ્યું છે, આરોગ્ય સેન્ટર જે છે એનો લાભ લઈ રહ્યા છે, એ એનાથી વંચિત ન રહે એના માટે સરકારે અને કલેક્ટરે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
રોજના કેટલા દર્દીઓ અહીંયા આગળ આવતા હશે?
રોજના કદાચ હું માનું છું ત્યાં સુધી.
આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે જિલ્લા સરકારી આરોગ્ય તંત્ર જે મગરોડા અને ખરડવાની વચ્ચે આવેલું છે તે જગ્યાનો સોદો થઈ ગયો છે, એટલે કે વેચાઈ ગઈ છે. છેલ્લા સિત્તેર વર્ષથી જે આ ચાલી રહી છે સંસ્થા, જે આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ખરવડા મગરોડા, કે જેને તેર જેટલા ગામોને સંકળાયવામાં આવ્યા છે અને જ્યાં આગળ આયુષ્ય સબ સેન્ટર સબ સેન્ટર, આયુષ્યમાન આરોગ્ય મંદિર, આયુષ્યમાન આરોગ્ય મંદિર અને તેમના રોજથી પણ વધુ સો જેટલા દર્દીઓની અહીંયા આગળ સારવાર કરવામાં આવી રહી છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સરકાર દ્વારા આજે બધા જે જગ્યા બનાવવામાં આવી છે એ જગ્યા કઈ ગ્રાન્ટનો ઉપયોગ કર્યો છે અને કેવી રીતે થયો છે. આજે જગ્યા બીજાની છે તો પછી આ જગ્યાનો ઉપયોગમાં સરકારી ગ્રાન્ટનો વપરાશ કેવી રીતે કરવામાં આવી રહ્યો છે? આપણે એક તરફ જોઈ શકીએ છીએ કે જ્યાં આગળ જે ખંડેર થયેલી હાલતમાં જે દેખાય છે એ જગ્યા ડૉક્ટર હાઉસ હતું અને એની પાછળ જ્યાં આગળ તેમના જે કર્મચારીઓ હતા એ લોકોની પણ અહીંયા આગળ વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આજની તારીખમાં તે ખંડેર હાલતમાં છે. અને એવું પણ સાંભળવામાં આવ્યું છે કે સરકારી તંત્ર દ્વારા છ્યાસી લાખથી પણ વધુની ગ્રાન્ટ આના ડેવલપમેન્ટ માટે ફાળવવામાં આવી છે, પણ કલેક્ટર દ્વારા તેને રોકવામાં આવી રહી છે. હવે જોવાનું એ જ રહ્યું છે કે જ્યારે આ બીજાની જમીન એવું કહેવામાં આવી રહ્યું છે કે દાનમાં આપી છે, પણ તેનો કોઈ આધાર પુરાવો નથી, જ્યારે બીજી તરફ જે જગ્યાના માલિક હતા તેમને જગ્યાનો સોદો કરી દીધો છે. એટલે હવે જોવાનું રહ્યું કે આ જે જગ્યા પર જે કન્સ્ટ્રક્શન વર્ક થયું, જે જગ્યા પર પીએચસી સેન્ટરની તે સ્થાપના કરવામાં આવી છેલ્લા સિત્તેર વર્ષથી, પરંતુ અહીંયા આગળ કોઈ પણ જાતની સરકારી તંત્રની કે પછી જિલ્લા કલેક્ટર દ્વારા હાલ સુધી કેમ કોઈ જગ્યાની ટ્રાન્સફર કે ના બદલી નથી કરવામાં આવી? આગામી દિવસોમાં હવે જોવાનું રહેશે કે તેર ગામોને સાંકળતી આ પીએચસી સેન્ટર હવે ક્યાં જશે અને હવે એનું શું થશે. Kedar Acharya, India news, Mehsana.